ઓકે, ગુજરાતી સાહિત્ય જોઈશું આજે. એમાં આપણે આજે જોવાનું છે મીરાબાઈ, કે જે મધુરા ભક્તિના ઉત્કૃષ્ટ શિખરસમા હતા, જેમનો જન્મ ઈસવીસન 1498 અને અવસાન ઈસવીસન 1546માં થયું. જન્મસ્થળ કુકડી ગામ, જિલ્લો મેડતા, રાજસ્થાન, કે જે હાલ પાલી જિલ્લા તરીકે જાણીતું છે. મીરાબાઈને ઉપનામ મળ્યા જેવી રીતે કે જન્મ જન્મની દાસી અને પ્રેમ દીવાની. વખણાતું સાહિત્ય એમનું હતું પદ. ગુરુ હતા રૈદાસ, જે પોતે જાતે ચમાર હતા, જે રોહિતદાસ એવા ગુરુ તરીકે પણ ઓળખાય છે. એમના પતિ હતા ભોજરાજ. ધોરણ 7માં મીરાબાઈના ગોવિંદના ગુણ ગાસુ એ ભજન મીરાના પદોમાંથી લેવામાં આવેલું છે અને ધોરણ 10માં એઝ અ સેકન્ડરી લેંગ્વેજ તરીકે મોરલી પદ મીરાના શ્રેષ્ઠ પદમાંથી લેવામાં આવેલું છે. ગુજરાતી સાહિત્યના પ્રથમ કવયિત્રી મીરાબાઈ ગુજરાતી સાહિત્યની સાથે સાથે હિન્દી અને રાજસ્થાની ભાષામાં સાહિત્ય પ્રદાન આપેલું છે, એટલે એમને બહુભાષીય, બરાબર છે, એવા તરીકે પણ ઓળખાય કે એક કરતાં વધારે ભાષા જાણતા હતા. તેમણે કૃષ્ણની ભક્તિ પતિ ભાવે કરેલી છે, બરાબર, એટલે કે એમને એઝ એમના હસબન્ડ સ્વરૂપમાં જે છે એ કૃષ્ણ ભગવાનને સ્વીકારેલા હતા. તેમણે લખેલા પદોમાં પ્રેમ લક્ષણા ભક્તિ કે મધુરા ભક્તિ વિશેષ પ્રકારે જોવા મળે છે. મીરાના પદો એ ગુજરાતી સાહિત્યનું અનોખું આભૂષણ ગણાય છે. એ ગુજરાતી સાહિત્યના રાધા ગણાય છે. તેઓ રાઠોડ વંશના રાવ દુદાજીના ચોથા પુત્ર રત્નસિંહની દીકરી હતા. કૃષ્ણ ભક્તિ તેમના દાદા પાસેથી મેળવી. તેઓ મેવાડના મહારાણા પ્રતાપના કાકી થતા હતા. જ્યારે મીરા વૃંદાવન જાય છે ત્યારે તેમનું મિલન જીવા ગોસાઈ નામના સિદ્ધ પુરુષ સાથે થાય છે. આજ લગી હું એમ જાણતી કે વ્રજમાં કૃષ્ણ પુરુષ છે એક, એવા ઉદ્ગારો મીરાએ જીવા ગોસાઈને સંબોધીને કહ્યા હતા. એક એમની ગાયેલી કડી આપણને આપેલી છે કે મેરે તો ગિરધર ગોપાલ દુસરા ન કોઈ, જો કે સિર મોર મુકુદ મેરા પતિ સોઈ. મીરાના પદોનો વિષય વિરહની વેદના, મિલનની પ્યાસ, ભાવોત્કંઠા અને કૃષ્ણ ભક્તિ કેન્દ્ર સ્થાને છે. બધામાં મતલબ મેઇન તો શું છે, સેન્ટ્રલ તો એ જ છે કે કૃષ્ણ ભક્તિ. તેમના પદોની મૂળ ભાષા મારવાડી, રાજસ્થાની અને વ્રજ ભાષા છે. તે માનતા કે ઈશ્વર પ્રાપ્તિનો એકમાત્ર માર્ગ એટલે ભક્તિ છે. બરાબર, આ પૂછાઈ શકે કે ઈશ્વર પ્રાપ્તિનો એકમાત્ર માર્ગ ભક્તિ છે એવું કોણે કીધું? તો મીરાએ કીધું હતું. વિશેષ માહિતીમાં જોઈએ તો આમાં છે ને એમને ઘણા કવિઓએ અલગ અલગ નામ અને અલગ અલગ જે કહેવાય કે પંક્તિઓમાં એ કર્યું છે. જો એમાં કલાપી જે છે એમને શું કીધું એમના માટે કે હટતો નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા સુરા. હવે વાત કરીએ કે બીજું બક ઠાકોર જે છે એ શું કહે છે કે મીરાના પદો ત્રીજા નેત્રની પ્રસાદી. લીલાવતી મુનશી એવું કહે છે કે મીરા એટલે ઉર્મિઓની પરંપરા જેવા ઉદ્ગાર મીરાબાઈ માટે વપરાયા છે. કોણે કયા કયા આપ્યા યાદ રાખજો. કલાપીએ કહ્યું કે હતો નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા સુરા. બક ઠાકોરે કહ્યું કે મીરાના પદો ત્રીજા નેત્રની પ્રસાદી. અને લીલાવતી મુનશીએ એવું કીધું કે મીરા એટલે ઉર્મિઓની પરંપરા. હવે યર 1966માં ન્યૂયોર્કમાં યોજાયેલ સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભામાં MS સુબ્બુલક્ષ્મીએ મીરાનું હરિ તુમ હરો જન કી ભીર પદ ગાયું હતું. બરાબર. હવે શું છે કે મીરાબાઈનો શ્રીકૃષ્ણ પ્રત્યેનો જે પ્રેમ છે એ કેવી રીતે? તો વૈષ્ણવ ધર્મના સંસ્કાર મીરાબાઈ પર નાનપણથી જ હતા. એક દંતકથા મુજબ મીરાએ નાનપણમાં માતાને પૂછેલું કે મારો વર કોણ? જેમ આપણે ઢીંગલા ઢીંગલી રમીએ હે ને, ત્યારે પૂછીએ ને કે આમાં હું મારા ઢીંગલાના ઢીંગલીના આજે શું કરાવીશ કે મેરેજ. તો એ મીરા પૂછે છે એવું એની માને કે ભાઈ તો આમાં મારો વર કોણ? બરાબર. તો એના જવાબમાં માતાએ કૃષ્ણની મૂર્તિ આપી અને મીરાને કહ્યું કે આ તારો વર. અને ત્યારથી જ મીરાએ એવું શું ધારી લીધું હતું કે કૃષ્ણ જ મારા વર છે. બરાબર. ત્યારથી મીરાબાઈ શ્રી કૃષ્ણના ભક્ત બન્યા હતા અને એમને શું ગાયું કે મેરે તો ગિરધર ગોપાલી દુસરા ના કોઈ, જો કે સિર મોર મુકુટ મેરા પતિ સોઈ. બાળપણથી જ શ્રીકૃષ્ણને વરી ચૂકેલા મીરાબાઈના લગ્ન સિસોદિયા વંશના રાજવી સંગ્રામસિંહ રાણા સાંગાના પાટવીપુત્ર ભોજરાજ સાથે થયા હતા. મીરાના સાસરે મેવાડમાં સૌ શૈવધર્મી હતા. ગુરુ રૈદાસે આપેલી કૃષ્ણની મૂર્તિ મીરા તેની સાથે સાસરે લાવી હતી. રામ રમકડું જડ્યું આ પદ તેનો આધાર પૂરો પાડે છે. આ મૂર્તિ સાથે મીરાએ અખાત્રીજના દિવસે વિવાહ કર્યો હતો. યાદ રાખજો કે કોને આપી? તો રૈદાસે. એમાં મીરાએ એની સાસરે એની જોડે લઈ ગઈ અને શું કીધું હતું, કયો પદ પૂરો પાડ્યો એ મૂર્તિ સાથે? તો રામ રમકડું જડ્યું. અને એ મૂર્તિની સાથે મીરાએ અખાત્રીજના દિવસે શું કર્યા? તો વિવાહ કર્યા હતા. બરાબર. જે વિશે મીરા એક પદમાં કહે છે, માઈ હું સપના મેં પરણી ગોપાલ. પતિ ભોજરાજનું અવસાન થતાં મીરાબાઈ વિધવા થયા. ત્યારબાદ સસરા રાણા સાંગા અને પિતા રત્નસિંહનું પણ અવસાન થતાં મીરાબાઈના દિયર વિક્રમાદિત્ય એમને શું કર્યું? એમને ત્રાસ આપવા લાગ્યા અને મીરાબાઈને રાણીવાસમાંથી બહાર કાઢી મૂક્યા. કેમ કાઢી મૂક્યા? તો મીરાબાઈ આખો દિવસ શું કરતા હતા ત્યાં બેસીને? ભજન, બરાબર? એટલે વિક્રમાદિત્ય શું કહે છે કે આવું આપણને શોભ નહીં, બરાબર? એમને એમની જોડે લગ્નનો પ્રસ્તાવ પણ મૂકે છે, પણ મીરાબાઈ ના પાડી દે છે, એટલે એમને રાણીવાસમાંથી બહાર કાઢી મૂકે છે. દંતકથા મુજબ, એટલે કે લોકોની વાતો મુજબ એવું મનાય કે રાણા વિક્રમાદિત્યએ પછી શું કર્યું કે બહાર જઈને મીરા તો બરાબર આ કૃષ્ણ ભક્તિમાં લીન હતા, તો કે આવું કોઈ રાણી બરાબર આવું આવી રીતે ગાય તો એમનું નામ ખરાબ થાય, એટલે શું કરે છે વિક્રમાદિત્ય? મીરાને મારી નાખવા ઝેરનો પ્યાલો મોકલે છે. અને ત્યારે મીરા કહે છે, રાણાજી તુમને ઝેર દિયો મેને જાની, ઝેર તો પીધા છે જાણી જાણી, નથી રે પીધા મેં અજાણી. આ પછી મીરા મેવાડ છોડી મેડતા જઈ સાધ્વી જીવન જીવવા લાગ્યા અને એક જ વર્ષમાં મેડતા પણ છોડ્યું. ત્યારબાદ ચિત્તની શાંતિ માટે વ્રજ, મથુરા, ગોકુળ, વૃંદાવન થઈ અંતે દ્વારકામાં આવી રહ્યા. ચિત્તોડના ઉદયસિંહે મીરાને પાછા બોલાવવા બ્રાહ્મણો મોકલ્યા. બરાબર, ચિત્તોડના જે ઉદયસિંહ હતા એમને મીરાને પાછા બોલાવવા માટે બ્રાહ્મણોને મોકલ્યા, પણ મીરા હરિ તુમ હરો જનકી પીર અને સાજન સુધ ઝર્યો જાને ત્યાં લીજે હો ગાતા ગાતા મંદિરમાં શ્રીકૃષ્ણની મૂર્તિ સમક્ષ ઢળી પડ્યા. એટલે કે દ્વારકામાં એમનું અવસાન થયું એવું મનાય, બરાબર. સાહિત્ય સર્જનમાં નરસિંહ રાહ માર્યા, મતલબ કે આ મીરાનું નથી પણ એક વિશેષ છે તો જોઈ લો કે નરસિંહ રાહ માર્યા મારવાડી અને ગુજરાતી ભાષામાં 544 પંક્તિમાં લખાયેલી કૃતિ છે. સત્યભામાનું રૂસણું, ગીત ગોવિંદની ટીકા, રાગ ગોવિંદ મીરાની ગરબી, જીવનો સંગાથી પદ, બોલમાં કાવ્ય, બરાબર. એટલે એમના સાહિત્ય સર્જન કર્યા હતા મીરાએ, જેમાં નરસિંહ રામ આર્યા પણ છે, જે બંને ભાષામાં એમને લખેલું છે. 544 પંક્તિઓની એ લખાયેલી કૃતિ હતી. આ પંક્તિઓ છે કે જે મીરાએ લખેલી છે, લાઈક એઝ અ પદની અંદર જ છે બધું, બરાબર. પ્રેમની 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 રે મને વાગી કટારી પ્રેમની, હારે કોઈ માધવ લ્યો માધવ લ્યો વેચંતી વ્રજ નારી રે, હારે કોઈ માધવ લ્યો. મેરે તો ગિરિધર ગોપાલ દૂસરા ના કોઈ, જો કે સિર મોર મુકુટ મેરા પતિ સોઈ. મુખડાની માયા લાગી રે મોહન પ્યારા, મુખડું મેં જોયું તારું, સર્વ જગ થયું ખારું. હરી મેં તો પ્રેમ દીવાની, મેરા દર્દ ન જાણે કોઈ, અબ તો મેરા રામ નામ દૂસરા ન કોઈ. વાગે છે વાગે છે વૃંદાવન મુરલી વાગે છે, પ્રીત પુરવની રે શું કરી રાણાજી, લેને તારી લાકડી લેને તારી કામળી, રામ રાખે તેમ રહીએ ઓધવજી રામ રાખે તેમ રહીએ.
પ્યારા ગોવિંદના ગુણ ગાસુ રાણાજી, વૃંદાવનની કુંજ ગલી મેં ગોવિંદ લીલા ગાશું. નંદલાલ નહીં રે આવું ને ઘરે કામ છે. કાનુડેને જાણી મોરી પીર બાઈ હું તો બાળકુંવારી. રામ રમકડું જડ્યું રે રાણાજી મને રામ રમકડું જડ્યું. ક્યારે ગાયું આ? જ્યારે રૈદાસજીએ એમને શું આપ્યું હતું? કૃષ્ણ ભગવાનની મૂર્તિ આપી હતી ને ત્યારે. જૂનું તો થયું રે દેવળ જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. ઝેર તો પીધા છે જાણી જાણી મેવાડના રાણા. જ્યારે વિક્રમાદિત્યએ એમને ઝેરનો પ્યાલો મૂક્યો ત્યારે આ એમને ગાયું હતું. નહીં રે વિસારું હરી અંતરમાંથી, નહીં રે વિસારું હરી. સાંઢવાળા સાંઢ શણગાર રે જાઉં શોષો કોશ. ગોવિંદો પ્રાણો હમારો મને જગ લાગ્યો ખારો. પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી અને પાયોજી મેને રામ રતન ધન પાયો. આ બધી જે પંક્તિઓ છે એ પણ મીરાબાઈ દ્વારા, બરાબર, જે છે ગાયેલી છે, જે પદમાં સંગ્રહિત છે. Okay, so just we quit our session over here on the Mirabai. Okay, thank you.